નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શ્રીનગર માટે આજે પહેલી વંદે ભારત રવાના થશે. આખરે આજે લાંબી રાહનો અંત આવવા જઈ રહ્યો છે. જમ્મુ અને શ્રીનગરને જોડતી દેશની પ્રથમ semi high speed Vande Bharat Express આજે સવારે 8:10 વાગ્યેથી કટરાથી શ્રીનગર માટે રવાના થશે. આ ટ્રેન જમ્મુથી શ્રીનગર વચ્ચે 160 કિલોમીટર પ્રતિ કલાકની મહત્તમ ઝડપે દોડશે. આ ટ્રેન કટરાથી શ્રીનગરનું 190 કિલોમીટરનું અંતર ફક્ત 3 કલાકમાં કાપશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં ફરી આગ, બે વાહનો સળગ્યા. પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભમાં ફરી આગ લાગી છે. આ વખતે બે વાહનોમાં આગ હતી. માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. હાલમાં કોઈપણ પ્રકારના જાનહાનિના અહેવાલ નથી. તમને જણાવી દઈએ કે આ પહેલા 19 જાન્યુઆરીએ મહાકુંભમાં બનેલા તંબુમાં ગેસ સિલિન્ડર લીકેજ થવાને કારણે આગ લાગી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં અહીં વાવાઝોડા જેવું વાતાવરણ. ગુજરાતમાં હાલ ઘણા વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, તેથી ઠંડી વધી ગઈ છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સવારથી 10થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈ મિની વાવાઝોડા જેવી સ્થિતિ છે. અમદાવાદમાં વહેલી સવારથી ફૂંકાતા ઠંડા પવનોમાં લોકો ઠૂંઠવાયા છે. બીજી તરફ હાલ ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમૂલ દૂધના ભાવને લઈ બિગ ન્યૂઝ. અમૂલ દૂધના જુદી જુદી ત્રણ પ્રોડક્ટ્સના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલના 1 લીટર પાઉચના ભાવમાં ઘટાડો કરાયો છે. હવે અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો નવો ભાવ 65 રૂપિયા, અમૂલ ટી સ્પેશિયલ 1 લીટરનો ભાવ 61 રૂપિયા થઈ ગયો છે. સાથે અમૂલ તાજા 1 લીટર પાઉચનો નવો ભાવ 53 રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાએ ફરી રેકોર્ડ બનાવ્યો, ઓલ ટાઈમ હાઈ સપાટી. આજે સોનું ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 391 રૂપિયા વધીને 80,430 રૂપિયા થયો છે. 22 જાન્યુઆરીએ સોનાનો ભાવ 80,194 રૂપિયા પર પહોંચ્યો હતો. તો ચાંદીના ભાવ પણ 632 રૂપિયા વધીને 91,265 રૂપિયા પ્રતિ કિલો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વાયુ પ્રદૂષણમાં દિલ્હી પછી અમદાવાદ ત્રીજા ક્રમે. દિલ્હી પછી ગુજરાતની હવા પણ ઝેરી બની રહી છે. છેલ્લા ત્રણેક દિવસથી અમદાવાદ શહેરની હવા અશુદ્ધ બની રહી છે. હવામાં ઝેરી રજકણોની માત્રા વધતા શ્વાસ, અસ્થમા દર્દીઓ માટે જોખમી વાતાવરણ બની રહ્યું છે. ગુરુવારે વહેલી સવારે વાયુ પ્રદૂષણ એટલી હદે બગડ્યું કે એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંકડો 150ને વટાવી ગયો હતો.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હીમાં મેર સમાજની દીકરીઓ ભાતીગળ રાસ રજૂ કરશે. આ વર્ષે દિલ્હીમાં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય ઉજવણીમાં ભાતીગળ રાસ જૂનાગઢ અને ગુજરાતનું ગૌરવ વધારશે. મહેર સમાજની દીકરીઓ દિલ્હીમાં ભાતીગળ રાસ રજૂ કરશે. ભાતીગળ પહેરવેશ અને આભૂષણો સાથે અદ્ભુત પ્રદર્શન કરશે. આ માટે છેલ્લા એક મહિનાથી વંથલીના ધંધુસરની 16 દીકરીઓ પ્રેક્ટિસ પણ કરી રહી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.